ચલો ભાઈ, હેડો. બોલો.
50 નંબર.
50 નંબર છે ભાઈ ચાય?
ઈ રહ્યો.
શું છે? સરસ. 50 નંબર. હાલો ભાઈ, એને એટલે ઉભો રહેજો હો. સરસ. હાલ દો. સરસ. બસ એ. હવે વાપરો. 9 નંબર છે. ચલો ભાઈ.
10 નંબર.
10 નંબર ભાઈ ચાય? 10 નંબર નથી. ચલો, લાઈનમાં જતા રહેજો.
25.
25 નંબર. 25 નંબર નથી. 5 નંબર છે ભાઈ. હે? 48 નંબર છે ભાઈ. હે? 58 નંબર નથી. 50 સુધી જ બોલવાના કીધા છે. 1થી 50. 55 નંબર નથી. 1થી 50ની અંદર બોલવાના છે. હે? 8 નંબર નથી. 13 નંબર નથી. 7 નંબર નથી. 23 નંબર નથી. 12 નંબર નથી. 44 નંબર છે ભાઈ. સરસ. વધાવો ભાઈ, તાળીએથી વધારે રહેજો. બસ. હવે આવે એટલે પછી, હે? 17 નંબર નથી. 27 નંબર નથી. 24 નંબર નથી. 32 નંબર નથી. ભાઈ, પ્રાણીઓનો નોમ પણ બોલી શકો છો. 44 નંબર નથી ભાઈ, બોલ, એ તો પતી ગયું, ઇનામ નીકળી ગયું. હે? 34 નંબર એ નથી. સિંહ નથી. 49 એ નથી. 1 નંબર એ નથી. 45 નંબર નથી. હે? ના, 48 નંબર એ નથી. પ્રાણીઓનો નોમે બોલી શકો છો. 49 નંબર નથી. 10 નંબર એ નથી. હાથી નથી. 7 નંબર નથી. 40 નંબર નથી. છે, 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 સરસ.
બસ. હે? 41 નંબર નથી. ગાય સરસ છે ભાઈ. તમને ભાઈ 5 રૂપિયા રોકડા મળે રાખે. રેડી? હાલો, ઈ તો કરશે એની રીતે હમું. ચલો ભાઈ. સરસ. ચલો ભાઈ. હા, એ સૌથી મોટું ઇનામ ભાઈ મનોજભાઈ, 50 રૂપિયા. વાઘ નથી. એ, હે? સરસ. ભાઈ, 10 રૂપિયા તમને રોકડા. હે? ઝીબ્રા નથી. વાઘ નથી. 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 ગાય બોલાઈ ગયું. હજી નંબરો બાકી પડ્યા છે. શું બોલ્યો? નહીં. ગાય બોલાઈ ગયા. ચલો, ગાય તો બોલાય. હે? 15 નંબર નથી. 26 નંબર નથી. નહીં. 29 નથી. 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 છે 22. ચલો ભાઈ. હા? કાગડો નથી. પ્રાણી, પ્રાણી બોલવાના છે. 23 નંબર નથી. હા ભાઈ, છે 11 નંબર. હે? ના, 27 નંબર નથી. 29 નંબર નથી. 3 નંબર નથી. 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 હા, 18 નંબર છે ભાઈ. 14 નંબર નથી. 49 નથી. 5 નથી. 19 નથી. 2 નથી. જીરાફ બોલાઈ ગયો ને ઇનામે 50 રૂપિયા મોટું પહોંચી ગયું. હે? 20 નથી. શું બોલ્યો હવે ફેર ભાઈ? 20 નંબર નથી. 21 નથી. 23 નથી. ઈનોય વારંવાર ઓકડો બોલ બોલ કરે છે આઈ. 19 નથી. સત્ય, હજી એક પ્રાણીનું નામ બાકી છે હો. એમાં 20 રૂપિયા ઇનામ છે.
49 નથી. ઘોડો નથી. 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 હા સર, રીંછ. 20 રૂપિયા ભાઈ. હવે ભાઈ, એક જ ઇનામ બાકી છે. 1થી 50 નંબરમાં તમારે કોઈ બી નંબર તમે હવે બોલી કહો. હે? નથી. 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 નહીં. ભાઈ, એ બોલેલા નંબરો બોલો રાસો, તમને ખબર તો છે કે જે બોલેલા નંબરો છે એમાં ઇનામ નથી. 44 નથી. નથી. ના. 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 નહીં. નથી. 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 એટલે તમે તો ગોટા વાળ્યા વાળા. હવે ચલો, એક સ્કીમ બીજી આલજો તમારા માટે. 31થી કરી અને 40માં છે. એક ઇનામ બાકી થઈ. નથી. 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 હે? 31થી 40 કવરો છું તો કે 50. જાઓ. સરસ. ચલો ભાઈ, હવે આપણે ઇનામ થઈ ગયું પૂરું. હવે.